એ બધાનો નાશ હનુમાનજી મહારાજે કર્યો છે. હાક સુનત રજની ચર ભાગે. જેમ વાંદરાઓ કિકિયારીઓ કરતા હોય, ગર્જના કરે, એમ હનુમાનજીની એક જ હાક સાંભળી કહેવાય છે કે પ્રદેશ ઉજળ થવા લાગ્યો, ભાગવા માંડ્યા છે કે અહીંયા તો પેલો હનુમાન હવે આવી ગયો, એટલે આપણે અહીંયા નહીં રહી શકીએ. રાક્ષસો ડરે છે. હનુમાનજી કિષ્કિંધામાં એવી હાંક મારી છે, એવી હાકલ, એવી ગર્જના કરી છે. હાક સુનત રજની ચર ભાજે,
શ્રી રામ જય રામ જય જય રામ.
હાક સુનત રજની ચર ભાજે,
શ્રી રામ જય રામ જય જય રામ.
હનુમાનજી મહારાજનું સુમિરન થતાં બધા ત્યાંથી ભાગવા લાગ્યા છે. અહીંયા રામચરિત માનસમાં જે વર્ણન આવ્યું એ જ રીતે સુત પુરાણીએ પણ અહીંયા થોડું લખ્યું કે સુગ્રીવ અને હનુમાનજી એ બંનેની મૈત્રી થઈ ગઈ છે, ગાઢ મૈત્રી, બહુ બને છે એકબીજાને. અંગદ અને હનુમાનજી એની પણ મૈત્રી એવી જ છે, એકબીજા મિત્ર બન્યા, એકબીજા વગર ગમતું નથી. પણ હનુમાનજીના મનમાં એક જ વાત છે કે મારા ગુરુ એ ભગવાન સૂર્યનારાયણ છે, એણે મને આજ્ઞા કરી છે કે તું સુગ્રીવનું ધ્યાન રાખજે. એટલે સુગ્રીવ ઉપર સંકટ તો આવવાનું જ છે, એ ભગવાન મિથ્યા ના કરે, પણ એમાં ધ્યાન રાખે, એમાં સહાય કરે થોડી. એટલે હું સુગ્રીવનું ધ્યાન રાખીશ. બંને ભાઈઓને, સુગ્રીવ અને વાલીને પણ બહુ બને છે. તુલસીદાસજીની ચોપાઈ તમે જો, ક્યારે માણસને એકબીજાને એકબીજા વગર ચાલતું ન હોય ને ક્યારે મોઢા જોતા બંધ થઈ જાય છે. અહીંયા એવું જ થયું છે કે પ્રીતિ રહી કછુ બરની ન જાય રે, શ્રી
રામ જય રામ
જય રામ જય જય રામ રે, પ્રીતિ રહી કછુ બરની ન જાય.